નમસ્કાર મિત્રો, ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા છે ભગવાન શંકર અને એક આળસુ બ્રાહ્મણની, જેમાં છુપાયેલી છે એક ઊંડી શીખ કે જે આપણા જીવનને પણ બદલી શકે છે. તો ચલો શરૂ કરીએ પ્રેરણાદાયી વાર્તા. મિત્રો, એક વખતની વાત છે, હિમાલયની પર્વતમાળાની નીચે એક નાનું ગામ હતું. શાંત, સુખી અને ભક્તિમય ગામમાં લોકો સવારથી સાંજ સુધી મહેનત કરતા, ખેતરોમાં કામ કરતા, ભજન કીર્તન કરતા અને શિવ ભક્તિમાં લીન રહેતા. પણ એ ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ માધવ ભટ્ટ હતું. જ્ઞાન તો ઘણું હતું, પણ આળસ એટલું હતું કે સવારનો સૂર્ય ઉગે તો પણ એ માણસ ઊંઘી જતો. હાય હાય, આજ તો વહેલું ઉઠવાનું હતું, હવે કાલથી ઉઠી જઈશ, આજ તો થોડો થાકી ગયેલો છું. આ રીતે બોલતો બોલતો માધવ ભટ્ટ આખો દિવસ સૂતો રહેતો. ભોજન માટે પણ બીજાના ઘરે જતો અને કહેતો, ભગવાન શંકરનું નામ લઈને ખાવાનું આપી દો બહેનજી, હું તો ઉપવાસે છું. અને ખાઈને ફરી સૂઈ જતો. ધીરે ધીરે ગામના લોકો તંગ આવી ગયા. એમણે કહ્યું, આ માણસ શાસ્ત્ર જાણે છે પણ કર્મ કરતો નથી. દિવસ રાત શિવના નામનો જાપ કરે છે પણ આળસ છોડતો નથી. એક દિવસ વૃદ્ધ ભક્તે કહ્યું, માધવ ભટ્ટ, ભગવાન શંકર મહેનત કરનારાને આપે છે, આળસુને નહીં. પર બ્રાહ્મણ હસીને બોલ્યો, અરે અરે, હું તો શિવજીનો ખાસ ભક્ત છું. મને ભગવાન પોતે આપશે, મને કશી ચિંતા નથી. એના શબ્દો આખા ગામમાં ફેલાયા અને બધાએ માથું પકડ્યું. ભગવાન શંકર કૈલાસ પર બેઠા હતા. પાર્વતી હસીને બોલ્યા, પ્રભુ, એ તમારો ભક્ત માધવ ભટ્ટ તો બહુ આળસુ થઈ ગયો છે. શું તમે એને કાંઈ સમજાવશો નહીં? ભગવાન શંકર બોલ્યા, હું જઈને એને એક પાઠ શીખવી આવું છું. રાત્રિના અંતે શિવજી એક વૃદ્ધ સાધુના રૂપમાં એ ગામમાં ઉતર્યા. હાથમાં દંડો, માથે જટાજૂટ અને શરીર પર ભસ્મ હતી. એમણે સીધા માધવ ભટ્ટના ઘરના દ્વાર ખખડાવ્યા. માધવ ભટ્ટ કહે, કોણ છે? સવારમાં જ ઊંઘ તોડી? સાધુ બોલ્યા, બેટા, હું તને એક અનમોલ રહસ્ય આપવા આવ્યો છું. માધવ ભટ્ટ, હું તો શિવ ભક્ત છું, મને રહસ્યની જરૂર નથી, બધું શિવજી પર છોડી દીધું છે. ત્યારે સાધુ બોલ્યા, બેટા, શિવજી પર છોડી દીધું એ સારું છે, પણ શિવજી પણ એને મદદ કરે છે જે પોતે ચાલે છે. માધવ ભટ્ટ ઊંઘમાં જ બોલ્યો, તમે જ કહો છો કે શિવજી સર્વશક્તિમાન છે, તો તેઓ મારી માટે કાંઈ કરી શકતા નથી શું? સાધુ સ્મિત કરીને બોલ્યા, હા, કરી શકે, પણ જ્યારે તું હાથ ઊંચા કરીને મહેનત કરતો નથી ત્યારે ભગવાન તારું ભાગ્ય કેવી રીતે લખે? એવું કહીને સાધુ અદૃશ્ય થઈ ગયા. માધવ ભટ્ટ અચંબામાં પડી ગયો.
સવાર થઈ. માધવ ભટ્ટે વહેલી સવારે મનમાં વિચાર કર્યો, કદાચ એ સાધુ પોતે શિવજી હતા. ખરેખર હું મૂર્ખ છું કે આળસમાં ડૂબી ગયો. એ દિવસેથી એણે નક્કી કર્યું, સવારે વહેલો ઉઠીશ, ભજન કરીશ, પછી ખેતરમાં કામ કરીશ. ધીરે ધીરે એના જીવનમાં ફેરફાર આવ્યો. લોકો એને ફરી માન આપતા થયા અને એના જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને આનંદ ઉતર્યું. એક દિવસ ભગવાન શંકર સપનામાં પ્રગટ થયા અને બોલ્યા, માધવ ભટ્ટ, હવે તું સાચી ભક્તિ શીખી ગયો છો. ભક્તિ એટલે માત્ર જાપ નહીં, પણ કર્મ, સંયમ અને સત્યનો માર્ગ પણ છે. માધવ ભટ્ટ નમન કરીને બોલ્યા, પ્રભુ, હવે મને સમજાયું કે આળસ માણસનો સૌથી મોટો દુશ્મન છે. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે ભગવાન પર વિશ્વાસ રાખવો એ જરૂરી છે, પણ સાથે સાથે પોતાનો પ્રયત્ન પણ એટલો જ જરૂરી છે. એટલે આળસ છોડો, પ્રયત્ન કરો, સચ્ચાઈથી કામ કરો અને પછી જુઓ, ભગવાન સ્વયં તમારી મદદ માટે માર્ગ મોકલે છે. મિત્રો, આ હતી ભગવાન શંકર અને આળસુ ભક્તની વાર્તા. મને આશા છે કે તમને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.